નમસ્તે ભાઈઓ બહેનો, કેમ છો બધાને? આજે હું કટિંગ અને સિલાઈનો વિડીયો લઈને નથી આવી. આજે હું તમને દ્વારકાધીશનો સંદેશો લઈને આવી છું. એક Ahirani રૂપમાં આવી છું, જે આપણે 23-24 તારીખે જે ડિસેમ્બર મહિનામાં દેવભૂમિ દ્વારકામાં આપણે અખિલ ભારતીય Ahirani maharas રચાણો હતો, એમાં મેં ભાગ લીધો હતો. તો મને ખુશી છે. તો હું આજે મારો અનુભવ તમને શેર કરીશ કે ત્યાં 23-24 તારીખે શું શું હતું, તો એનો હું તમને અનુભવ શેર કરીશ. કેમ કે અમે 23 તારીખે નીકળેલા હતા, તો 800 વીઘામાં એ આયોજન કરવામાં આવ્યું હતું ને 37,000થી વધારે બહેનોએ ભાગ લીધેલો હતો. તો બધા આખા આપણે દેશ વિદેશથી બહેનો અમારી Ahirani આવી હતી. એમાં અમે આ જે 800 વીઘામાં જે આયોજન કરેલું તેમાં જમણવાર, પછી સાંસ્કૃતિક કાર્યક્રમ રાત્રે હતો, એમાં માલદેવભાઈ આહિર હતા, પછી માયાભાઈ આહિર હતા, પૂનમબેન માંડમ હતા, એવા મહા મહા હસ્તીઓ ભેગી થઈ હતી. એમાં જમણવાર હતું, પછી રહેવાની, ખાવા પીવાની બધી વ્યવસ્થા હતી. અમે સવારના આમ તો આખી રાત બહેનો જે કૃષ્ણની ગોપી બની હતી આખી રાત સૂતી જ નહોતી ને બધી ભાવ વિભોર થઈને રાસ રમવા માટે તૈયાર હતી. પછી 4થી 5 વાગ્યા સુધીમાં અમે બહેનો બધી ગોઠવાઈ ગઈ હતી. એટલા ઠંડીના માહોલમાં એકો એક બહેનોને કોઈ બી જાતની મુશ્કેલી ન પડી કે કોઈ જાતનો, અનેક બહેનોને અનેક જાતના અનુભવ થયેલા છે. ખુદ મારો અનુભવ છે કે અમે 5 વાગ્યામાં ત્યાં ગોઠવાઈ ગયા હતા. જે આપણે શ્રી કૃષ્ણનું સુદર્શન ચક્ર હોય એ રીતને બધી બહેનોને ગોઠવવામાં આવેલી હતી સ્ટીકર ઉપર. તો તમે એ જુઓ તો અવિસ્મય એ રૂપ હતું. એમાં લાખોના લાખો માણસો જોવા માટે ઉમટ્યા હતા, આજુબાજુના ને દેશ વિદેશથી બધા જોવા માટે આવેલા હતા ને એવી મહાન હસ્તી બધી હતી. એમાં ઘણા બહેનોને એવા અનુભવ થયેલા હતા જે કાનની ગોપી બની હતી. એ જે મણિબેન છે એને એ બેઠા હતા, એ ઘરેથી સંકલ્પ લઈને આવ્યા હતા કે મને કૃષ્ણ મળશે પછી જ હું ઘરે પાછી જઈશ એમ. તો એનું સિંહાસન લઈને કૃષ્ણને લઈને ઘરેથી આવેલા હતા. તો એ બેઠા હતા ને રાસ પહેલાં એને અનુભવ થયેલો. આપણે જે લીલા કલરનો તીત ઘોડો કહેવામાં આવે છે, લીલા કલરનો પોપટ કહેવામાં આવે છે, તો બેઠેલા હતા ને એની સામે આવીને એ તીત ઘોડો બેસી ગયો ને તો એને માની લીધું કે કૃષ્ણ મારો આવી ગયો એમ. પછી એને એ જે સાહસીન લઈને ઘરેથી આવીને એમાં બેસાડી દીધો એને, ને બેસાડીને રમ્યા ત્યાં સુધી એ તીત ઘોડો ત્યાં બેસી રહ્યો ને પછી અચાનક ઉડીને વયો ગયો. એ રીતના એનો અનુભવ થઈ ગયેલો છે. એ વિડીયો જોજો તમે, ભાવ વિભોર થઈ જશે. એ બેન રડતા રડતા બોલતા હતા. તમે જોવો તો તમને એક આપણો અમારું જીવન ધન્ય થઈ ગયું જે અમને આ મોકો મળ્યો આ કાનની ગોપી બનવાનો. 5 વર્ષ પછી આ maharas રચાણો છે. ગિનિસ બુકમાં નામ લખાઈ ગયું છે ને ઐતિહાસિક એક ઘટના છે. આવી ઘટના આપણે આ કળિયુગમાં મળે કે ન મળે, અમે ધન્ય થઈ ગયા બધી બેન.
આ એન્ટ્રી પાસ તમારી બધી બહેનોને આ રીતે અમારે ડાબી સાઈડ લગાવીને બધી બહેનોને જવાનું હતું. તો આ એન્ટ્રી પાસ વગર કોઈ બહેનોને એન્ટ્રી ન આપતા ને બધી Ahirani જ હતી, 37,000થી ઉપર વધારે હતી. એ બધી આહિરાણીના આ રીતના પાસ 37,000થી ઓનલાઈન અમારે બુકિંગ થયેલું હતું. ને આ 8થી 9 મહિના સુધી અમારા જે Ahirani ભાઈઓ બહેનોએ એ કામ કરેલું હતું. એને ધન્ય છે, એને કોટી કોટી મારા વંદન. કેટલું મહાન કાર્યમાં એની ભાગીદાર બન્યા ને એટલું મહાન કામ કર્યું.